कैसे आप बदले in terms of last 3 years? आपका जो थॉट प्रोसेस था, आपने एक एजुकेशन लिया है, उसके बाद you came into this job, दुनिया को देखने का, सोचने का, समझने का जो नॉलेज है, स्किल है, एटीट्यूड है, इसमें कहाँ कहाँ बदलाव आपके अंदर आया?
પહેલાં અમે જે કોઈ પણ વાત હોય તે ઇમોશનલ લેતા હતા. પછી ધીરે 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 ખબર પડી કે આ યુઝ્યુઅલ છે અને ડીલ જ જીએસટી સાથે કરવાની છે, તો એક બહાદુરી આવી ગઈ. ધીરે ધીરે ઇમોશનલ એંગલથી પ્રેક્ટિકલ એંગલ પર વિચારવા માંડ્યા કે ક્યાં ક્યાંથી ટેક્સની ચોરી થઈ શકે છે. તો ખાસ ઇમોશનલ એંગલ, બહાદુરી. ક્યાંય પણ જઈએ, કોઈ પણ ઓફિસર સામે જઈએ તો આપણે એક સરકારી ભાષામાં વાત કરતા આવડી ગઈ. બ્રોડ થિંકિંગ, પહેલાં જે હતું એ અમે આમ એકદમ નેરો સેન્સમાં વિચારતા હતા. હવે કંઈ પણ વસ્તુ હોય તો એને બ્રોડ સેન્સમાં વિચારવાનું ચાલુ થઈ ગયું મગજમાં. ગમે ત્યારે ડિસિપ્લિન થઈ ગયું કે ગમે ત્યારે ગમે ત્યારે રેડ આવશે તો જવાનું થશે, ગમે તે પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ કરવા માટે ગમે તે ટાઈમ સુધી રોકાવાનું થશે, તો ડિસિપ્લિન થઈ ગયું. હવે ટાઈમ ટુ ટાઈમ કમ્પ્લીશન કરવાનું એક સાયકલ ચાલુ થઈ ગયું.